નમસ્કાર. ચાલો, દીવો ન ઠરે એ શરતે આજે ફરીથી વાવાઝોડાની આરતી ઉતારવાનું કામ શરૂ કરીએ. I heartily welcome you in the video number two about confusing words. Our series is going on and today we are going to meet today's new five Pandavas. So let's begin with first. હવે તમે જોઈ શકો છો, તમારા સામે સ્પેલિંગ લખેલો છે, ત્યાં અહીંયા ઈ ટી રાખો અને અહીંયા ટી ઈ કરી નાખો. તો જુઓ ફરીથી, Q U I Q U I E T અને ટી ઈ. સો ચેન્જ તમારી સામે અંડરલાઇન્ડ છે. આને કહીશું ક્વાઇટ અને આને કહીશું ક્વાઇટ. ઓલમોસ્ટ ઉચ્ચાર સેમ જ છે, એટલે ઉચ્ચારની ગેમ છોડો, મિનિંગની ગેમ સમજો. જો ઈટી આવે તો રાખી દેજો એકદમ. શું રાખી દેવાની છે? એકદમ. શું રાખવાનું છે? ઓમ શાંતિ. અને જો ટી ઈ આવે તો કહી દેવાનું ખૂબ જ અથવા એકદમ. બસ, આવી જ રીતે ઝુકેંગે નહીં હમ. શબ્દ ભંડોળ ઉપર મેં કરી છે તમારા માટે આજના જે પાંચ પાંડવોની પસંદગી, એમાં નંબર ટુ ઉપર જઈએ તે પહેલાં સ્પેલિંગ જોઈ લો. જો ઈટી આવે તો શાંતિ, ઈટી આવે તો શાંતિ અને ટીઈ આવે તો ખૂબ જ, એકદમ, બહુ જ. ઓકે, ગુજરાતી કહીએ તો શાંતિ રાખો, કીપ ક્વાઇટ. અને આ તો ખૂબ જ સરસ છે, ક્વાઇટ ફાઇન, ખૂબ જ હોશિયાર છે, ક્વાઇટ સ્માર્ટ, ક્લેવર, અન્ડરસ્ટેન્ડિંગ. પણ હું તમને એટલું કહીશ કે સ્પેલિંગ માટે ખાસ આલ્ફાબેટ્સ ઉપર શું ચેન્જીસ છે ને એના પર ધ્યાન રાખજો. તો લખીએ નંબર બે ઉપર જઈને, એમાં A double F E C T અને E double F E C T. તમે જોઈ શકો છો, બંને સ્પેલિંગમાં માત્ર એક જ આલ્ફાબેટનો ચેન્જ છે. હવે એ આલ્ફાબેટ છે અહીંયા, જો એ આવે અને અહીંયા ઈ આવે તો સ્પેલિંગ ઓલમોસ્ટ સેમ પણ મિનિંગ અલગ. અહીંયા અફેક્ટ, અફેક્ટ એટલે અફેક્ટ એટલે અફેક્ટ એટલે અસર કરવી, અસર કરવી. અને ઇફેક્ટ બોલો, ઇફેક્ટ તો પરિણામ. લો, અફેક્ટ સમયની બરબાદી, સમયની બરબાદી તારા પરિણામ ઉપર અસર કરશે. અસર કરવી તો અફેક્ટ અને પરિણામ, તારી આ બેદરકારીનું પરિણામ, તો પરિણામ આવે તો ઇફેક્ટ. અન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થાય તો જ.
સેવ કરજો. હવે નંબર ત્રણ ઉપર જઈએ. નંબર ત્રણમાં હું લઈ લઉં છું L double O S E અને બીજો સ્પેલિંગ લઉં છું એલ ઓ એસ ઈ. આને બોલજો લૂઝ, લૂઝ, અને આને બોલજો લૂઝ, ઝ, ઝબલાનો ઝ. હવે લૂઝ તો ઢીલું, ઢીલું એટલે જે કઠણ નથી તે. સો ફોર એક્ઝામ્પલ કે સો એન્ડ સો, આ તો યાર મને બહુ ઢીલું થાય છે, ઢીલું થાય છે, તો ઢીલું એટલે loose, L double O S E. અને જો ઓ એક ઓછો કરી નાખો તો લૂઝ, લૂઝ એટલે લૂઝ એટલે ગુમાવવું અથવા હારવું. I think my team will lose this match. તો લૂઝ ઓ એક લઈ લો તો હારવું અથવા ગુમાવવું. I hope you are getting it. તો આ રહ્યા આપણા ત્રણ. હવે ચાર ઉપર આવીએ. ચાર ઉપર લઈએ તો P R I N C I P A L. ફરીથી જોઈ લેજો હું સ્પેલિંગમાં ક્યાં ચેન્જ કરું છું. P R I N C I P L E. લો, અહીંયા ડબલ ઓના બદલે સિંગલ ઓ થઈ ગયું ને, તો અહીંયા જુઓ, અહીંયા એ એલ છે એના બદલે એલ ઈ. જો પી એ એલ આવે, એ એલ આવે, એ એલ આવે તો આચાર્ય, પ્રિન્સિપાલ. ઉચ્ચાર ઓલમોસ્ટ બધા સેમ, પ્રિન્સિપાલ જ બોલવાનું છે, પણ સ્પેલિંગ ઉપર ધ્યાન દેજો. અહીંયા પી એ એલ આવે તો આચાર્ય અને પી એલ ઈ, ઈ પાછળ આવે તો સિદ્ધાંત. માની લો so and so X Y Z is our principal, Acharya છે ઓફ our school, અને the principal of so and so system, તો કહેવાનું આ અથવા આ પ્રક્રિયાનો સિદ્ધાંત. જો સિદ્ધાંત આવે તો પ્રિન્સિપાલ, એમાં સ્પેલિંગ એલ ઈ. સ્પેલિંગ ઉપર ધ્યાન દેજો, આલ્ફાબેટની સેટિંગ ઉપર ધ્યાન દેજો, સ્પેલિંગ તમને કન્ફ્યુઝ કરશે નહીં. હવે લાસ્ટમાં જઈએ, that one is fifth, S T A T I O N A R Y, stationery. અને બીજો spelling S T A T I O N E R Y. ફરીથી જુઓ ક્યાં તમે ચેક કરો છો એ જોજો.
ઈ, રાઈટ? અને અહીંયા એ. સ્ટેશનરી, અને આને પણ સ્ટેશનરી જ કહેજો. બંનેના ઉચ્ચારમાં કાંઈ વધારે ઊંડું ઉતરવાની જરૂર નથી. જો એ આવે, એ આવે તો કહી દેવાનું સ્થિર. સ્થિર એટલે સ્થિર એટલે ડગે નહીં તેવું, ડગે નહીં તેવું, સ્થિર, જે મુવમેન્ટ નથી કરતું તેવું, સ્ટેશનરી, સ્થિર. અને જો ઈ આર વાય આવે તો લઈ લેવાનું લેખિત કે લેખન સામગ્રી જે તમે ને હું વાપરીએ છીએ એ. આ દુકાનોમાં લખેલું હોય Vidya stationery, so and so stationery, ત્યાં ચોપડા, પેન્સિલ, બુક એક્સેટ્રા એક્સેટ્રા મળે. જો ઈ આવે તો દુકાન લઈ લેવાની છે અને એ આવે તો સ્થિતિ બતાવવાની છે કે ભાઈ સ્થિર, ગમે તેવી પરિસ્થિતિમાં એ સ્ટેશનરી હતો. અન્ડરસ્ટેન્ડિંગ? જો તમને ક્લિયર થતું હોય, બસ મુદ્દાઓની વાત કરું છું, તો કન્ટિન્યુ રાખજો તમારો સહકાર, કારણ કે વિડીયો નંબર ટુ પછી મારે સિરીઝની અંદર હજી આગળ વધવું છે. આશા રાખું છું અહીંયા તમને ક્લિયર થયું હશે અને કંઈ પણ બાય મિસ્ટેક મારી ભૂલ થઈ ગઈ હોય, I beg your pardon. For more details you can ask. Thank you. જય હિન્દ. મળીએ નેક્સ્ટ સિરીઝમાં વિડીયો નંબર ત્રણની અંદર. ત્યાં સુધી જોતા રહો, શીખતા રહો, શેર કરતા રહેજો અને બુક બનાવવાની હોય તો તમે બુકમાં આમને એડ કરતા રહેજો. જય હિન્દ.